સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે વલસાડથી. વલસાડના મોરાઈમાં એક કંપનીમાં બોમ્બની ધમકીના મેસેજ મળતા દોડધામ મચી ગઈ છે. મોરાઈની કંપનીમાં બોમ્બની ધમકીના મેસેજથી દોડધામ. ઔદ્યોગિક વિસ્તારની અંદર બોમ્બની ધમકી મળી છે. વલસાડના મોરાઈની કંપનીમાં બોમ્બની ધમકીના મેસેજથી દોડધામ મચી ગઈ. આ એક ઔદ્યોગિક વિસ્તાર છે. ઔદ્યોગિક વિસ્તારની કંપનીમાં બોમ્બની ધમકીનો મેસેજ મળ્યો છે. જાણીતી આલોક કંપનીમાં બોમ્બ મુકાયાના મેસેજથી દોડધામ મચી ગઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, જે બોમ્બની ધમકી મળી છે તેને લઈને વધુ શું જાણકારી?
જી, જે પ્રમાણે વલસાડની પોલીસ કંટ્રોલને વોટ્સએપથી એક મેસેજ મળ્યો હતો, જેમાં જિલ્લા પોલીસને આ બાબતની જાણકારી મળી હતી કે મોરાઈ ખાતે આવેલ જે એક કંપની છે આલોક, તેની અંદર બોમ્બ મૂકવાની ધમકીભર્યો એક મેસેજ હતો. તુરંત જ પોલીસ એક્શનમાં આવી અને પોલીસે કંપનીમાં સઘન તપાસ શરૂ કરી છે. બોમ્બનો મેસેજ માત્ર અફવા સાબિત થયો છે એવું અત્યારે જાણકારી મળી છે. ખોટો મેસેજ કરનારની ધરપકડ પણ વાપી ટાઉન પોલીસ તેની જે પ્રયાસ છે તે શરૂ કરી દીધા છે. લગભગ લગભગ માણસ ઓળખાઈ ગયો છે કોણે આ મેસેજ કર્યો છે અને આ સંદર્ભમાં આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. પરંતુ જે માહોલ છે તેને લઈને પોલીસે આ વાતને એકદમ સિરિયસલી લીધી હતી અને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. જી.
જી, આભાર બ્રિજેશ તમામ જાણકારી આપવા માટે. તો પોલીસની તપાસમાં બોમ્બનો મેસેજ માત્ર અફવા સાબિત થયો છે. વલસાડના મોરાઈની કંપનીમાં બોમ્બ હોવાનો મેસેજ મળ્યો હતો, જેના કારણે આખા વિસ્તારની અંદર દોડધામ થઈ ગઈ હતી, પરંતુ આ મેસેજ એક અફવા સાબિત થયો છે. પોલીસે અહીં તપાસ કરી અને અહીં પોલીસની તપાસમાં સાબિત થયું કે આ એક અફવા છે. જાણીતી આલોક કંપનીમાં બોમ્બ મુકાયાના મેસેજથી દોડધામ થઈ ગઈ હતી. ત્યારબાદ તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી અને તપાસ શરૂ કરવામાં આવી. પોલીસ કંટ્રોલ રૂમને વોટ્સઅપના માધ્યમથી આ મેસેજ મળ્યો હતો. બોમ્બની ધમકીના પગલે જિલ્લા પોલીસનો કાફલો કંપની ખાતે પહોંચ્યો અને અહીં તપાસ કરવામાં આવી. પોલીસે બોમ્બ સ્ક્વોડને સાથે રાખીને કંપનીમાં તપાસ કરી.